નડિયાદ ખાતે ઉદ્યોગપતિ જુગર ઠક્કરને નડિયાદ એસપી કચેરીમાં કડવો અનુભવ થયો છે લિંબાસી પોલીસ મથકના પીઆઈ જયશ વાળિયા આરટીઆઈ સુનાવણીમાં હાજર ન રહેતા ફરિયાદીને અઢી લાખની રાહ જોવી પડી ફરિયાદીને માહિતી અધિનિયમ હેઠળ સુનાવણીમાં બોલાવાયા છતાં કાર્યવાહી ન થતા તેમણે એસપીને રજૂઆત કરી આ દરમિયાન એસપી અભદ્ર વર્તન કર્યો હોવાનો આક્ષેપ ઉદ્યોગપતિએ કર્યો છેલ્લા છ થી સાત મહિનાથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા હોવાનો રોષ ઉદ્યોગપતિએ મીડિયા સમક્ષ ઠાલવ્યો હતો હવે આજે માહિતી અધિકાર નિયમ મુજબ જે આરટીઆઈ કરેલી હતી એનું હિયરિંગ રાખેલું હતું મારી બે ફરિયાદ લીંબાસી પોલીસ સ્ટેશનમાં ચાલતી હતી જેના માટે મેં આરટીઆઈ કરી હતી અને આરટીઆઈના અનુસંધાને ગાંધીનગરથી અહીંયા હિયરિંગ માટે બોલાવ્યા હતા લિંબાસ જે બી વાઢિયા સાહેબ અને મને હું જ્યારે હાજર થયો અઢી કલાક રાહ જોયા પછી એસપી સાહેબ શ્રી રાજેશ ઘડિયા સાહેબે પાંચ મિનિટનો ટાઈમ ફાળવ્યો અને હિયરિંગના બદલે જ્યારે મારા દ્વારા પૂછવામાં આવ્યું કે સાહેબ અધિકારી તો આવ્યા નથી એમ ત્યારે એમના દ્વારા જણાવવામાં આવ્યું કે એ આજે ફ્રી નથી અને એ આવી શકશે નહીં એટલે મેં એમ કહ્યું કે તો સાહેબ એ નથી આવ્યા તો તમે મને નોંધ કરી આપો કે સાહેબ હાજર નથી અને તમે કયા નિયમ હેઠળ મને માહિતી નથી આપતા તો થોડા આવેશમાં આવીને એમણે એમ કહ્યું કે તમે કાયદાના બહુ જાણકાર છો અને અમને બધી ખ્યાલ છે અમે તમને ટપાલ દ્વારા આ બધી માહિતી પૂરી પાડી દઈશું હિયરિંગ રાખ્યું હતું તો આ જાહેર અધિકારી અધિકાર નિયમનું પણ આટલું ઉલ્લંઘન કર્યા પછી હિયરિંગ ના દિવસે પણ જો આવી રીતનું ઉદ્ધત વર્તન થતું હોય અધિકારી દ્વારા તો પછી આરટીઆઈ કે આ બધી વસ્તુઓનું મહત્વ શું રહેશે